તો મિત્રો, આપણે જોવા જઈ રહ્યા છીએ વડનગરમાં આવેલો સપ્ત ઋષિનો આરો. તેનું શું મહત્વ છે અને એમાં કેવી કેવી મૂર્તિઓ છે એ અમે તમને બતાવીશું. તો વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો.
મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઋષિ આરા પાસે. મિત્રો, આ ઋષિ આરો તમે જોઈ શકો છો, એ પ્રાચીન કાળનો છે અને બાજુમાં એક તળાવ આવેલું છે. મિત્રો, તો આ છે તળાવ અને બાજુમાં ઋષિ આરો આપેલો છે. તમે જુઓ, બધું જ બાંધકામ પથ્થરોથી કરેલું છે અને પ્રાચીન પથ્થરો હોય એવું લાગી રહ્યું છે. તો મિત્રો, આ ઋષિ આરાની વાત કરીએ તો વડનગરની અંદર અરજણબારીનો જે એરિયા છે એ એરિયા અથવા નાગધરો કહેવાય છે, એ એરિયાને બિલકુલ નજીકમાં આવેલો છે. તો એક વખત એની મુલાકાત લેજો મિત્રો. અમે તમને બતાવીએ કે અહીંયા કયા પ્રકારની મૂર્તિઓ છે, કારણ કે ઋષિવન કહેવાય છે એટલે અહીંયા ઋષિઓની મૂર્તિઓ પણ જોવા મળે છે. તો અમે તમને વિગતે બતાવીએ અને એમનો ઇતિહાસ પણ જણાવીએ.
મિત્રો, આ છે વડનગરમાં આવેલો સપ્ત ઋષિ આરો. હા મિત્રો, આ ઋષિ આરા તરીકે પણ ઓળખાય છે અને એને સપ્ત ઋષિ આરો પણ કહેવામાં આવે છે. તમે જુઓ, આ મૂર્તિઓ અહીંયા થોડી ખંડિત હોય એ પ્રકારે પ્રાચીન મૂર્તિઓ જણાઈ રહી છે. આ એક સ્ત્રીની મૂર્તિ હોય એવું લાગે છે જે ખંડિત અવસ્થામાં છે. મિત્રો મિત્રો જુઓ, આ છે સપ્ત ઋષિનો આરો અને આ જે આગળ દેખાય છે તે મોટી મૂર્તિ છે, પરંતુ ખંડિત છે. ઉપર મિત્રો જુઓ, ઋષિ મુનિઓની પ્રતિમાઓ અથવા મૂર્તિઓ છે એમાં અહીંયા જે પુરાતન વિભાગ દ્વારા જે બોર્ડ લગાવ્યું છે એમાં જે નામ લખ્યા છે એ પ્રમાણે તો અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમદઅંગી, વશિષ્ઠ એટલે વૈષ્ઠા અને વિશ્વામિત્ર એવા નામ લખેલા છે. અને આ મૂર્તિઓ ઉપર તો કશ્યપ પણ લખેલું છે, પણ જે બોર્ડ છે એના ઉપર આ સાત ઋષિઓના નામ લખેલા છે. તો મિત્રો જુઓ, આ ઋષિમુનિઓની સાત કરતાં વધારે પ્રતિમાઓ છે, પરંતુ મુખ્ય સાત ઋષિ અહીંયા જોવા મળે છે. ઐતિહાસિક મિત્રો જો મહત્વ જોવા જઈએ તો અહીંયા ભાદરવા મહિનાની સવા પાંચમે ખૂબ પ્રમાણમાં લોકો અહીંયા દર્શન અર્થે આવે છે અને અહીંયા સવા પાંચમે આજુબાજુ રહેતા સ્થાનિક લોકો એટલે કે એમાં ખાસ કરીને સ્ત્રીઓ અહીંયા આવી આ જે સામે તળાવ છે મિત્રો, આ તળાવમાં સ્નાન કરે છે અને પવિત્ર થઈ અને જે આ પ્રતિમાઓ છે, ઋષિમુનિઓની મૂર્તિઓ છે, એને પણ સ્નાન કરાવે છે એવું સ્થાનિક લોકો દ્વારા જાણવા મળે છે. મિત્રો, અહીં ઋષિ વંદના કાર્યક્રમ પણ યોજાઈ ગયો અને આ આખું તળાવ છે મિત્રો, જે ઋષિઓની આ મૂર્તિઓ છે એની આગળ આવેલું છે. અને આ છે સપ્ત ઋષિ આરા. અહીંયા ઋષિઓની મૂર્તિઓ છે એટલા માટે તેને સપ્ત ઋષિ આરા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ છે સપ્ત ઋષિ આરા. મિત્રો, આ ઐતિહાસિક ખૂબ મહત્વ ધરાવે છે એટલા માટે આ વિડીયો જો મિત્રો તમને ગમ્યો હોય અને સારો લાગ્યો હોય તો અમારા આ ઐતિહાસિક વિડીયો માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક સ્થળના વિડીયો તમારા સુધી પહોંચી શકે. મિત્રો, આ તમે મૂર્તિ જુઓ, આ ખૂબ ઐતિહાસિક મહત્વ ધરાવે છે મિત્રો, એટલા માટે જ અમે આ વિડીયો બનાવ્યો છે, કારણ કે આ સ્થળથી ઘણા લોકો અજાણ હોય છે. એટલા માટે અમે આજે આ સપ્ત ઋષિ આરાનો વિડીયો બનાવી તમારી સમક્ષ રજૂ કરીએ છીએ, જેથી તમે પણ આ સ્થળ વિશે જાણી શકો. તો મિત્રો, આ છે વડનગરમાં આવેલું સપ્ત ઋષિ આરા. મિત્રો, અહીંયા પુરાતન વિભાગ દ્વારા બોર્ડ અંગ્રેજીમાં લખેલું છે. એ બોર્ડ પણ તમે જોશો તો તમને ખબર પડી જશે, બરાબર છે. તો આ તમે ખંડિત મૂર્તિઓ જે જુઓ છો, બાજુમાં મંડપ ટાઈપ જે બનાવવામાં આવ્યું છે મિત્રો, ખૂબ ઐતિહાસિક હોય એવું જણાઈ રહ્યું છે. તો મિત્રો, આ છે સપ્ત ઋષિ આરા જે વડનગરમાં આવેલું છે.